નમસ્કાર, Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. મંજુસર જીઆઈડીસીમાં હેલ્થ સેન્ટરનું લોકાર્પણ કરાયું.
સાવલીની મંજુસર જીઆઈડીસી અલિન્દ્રા ગામની સીમ વિસ્તારમાં આવેલ ખાનગી કંપનીના સહયોગથી જનહિતાર્થે નવનિર્મિત થયેલ હેલ્થ સેન્ટરનું લોકાર્પણ સ્થાનિક ધારાસભ્યના વરદ હસ્તે કંપનીના ચેરમેન, એમડી, અલિન્દ્રા સરપંચની ઉપસ્થિતિમાં કરાયું. ગુજરાતમાં કોર્પોરેટ સામાજિક જવાબદારીના ભાગરૂપે જે તે વિસ્તારમાં પોતાની ખાનગી કંપની, ફેક્ટરીઓ જ્યાં વ્યવસાય કરતા હોય ત્યાં આજુબાજુના ગ્રામીણ વિસ્તારોમાં પોતાના ફંડમાંથી અનેક જરૂરિયાત મુજબ અનેક સમાજ ઉપયોગી પ્રવૃત્તિઓ કરાતી હોય છે. જેના ભાગરૂપે મંજુસર જીઆઈડીસીનો કેટલોક ભાગ પાસે આવેલા અલિન્દ્રા ગામની સીમ વિસ્તારમાં આવેલો છે, જ્યાં અનેક ખાનગી કંપનીઓ, ફેક્ટરીઓ આવેલી છે. જેના સહકાર અને અલિન્દ્રા ગ્રામ પંચાયતના સરપંચના આગવી સૂઝબૂછથી ગ્રામીણ વિસ્તારમાં પણ જન સુખાકારીની સુવિધાઓ કંપનીઓના સહકારથી વિશાળ હાઈસ્કૂલ, બગીચો, તળાવ, સુશોભિત રોડ રસ્તા, પાણી, લાઇટ જેવી કરાઈ છે. અલિન્દ્રા ગ્રામ પંચાયત તાબા વિસ્તારમાં સ્થિત ટ્રાન્સફોર્મર ઉત્પાદન કરતી એમપે લિમિટેડ કંપનીના સીઆરએસ ફંડમાંથી નવનિર્મિત હેલ્થ સેન્ટરનું લોકાર્પણ ધારાસભ્ય કેતન ઇનામદારના વરદ હસ્તે એમપે કંપનીના ચેરમેન, એમડી, અલિન્દ્રા સરપંચની ઉપસ્થિતિમાં કરાયું. અલિન્દ્રા તેમજ આજુબાજુના ગ્રામજનો, જીઆઈડીસીના કામદારોના સ્વાસ્થ્ય માટે ખૂબ જ ઉપયોગી નિઃશુલ્ક આરોગ્ય સેવા આપતા બે બેડની સુવિધાવાળા હેલ્થ સેન્ટરના લોકાર્પણમાં વિસ્તારના તાલુકા, જિલ્લા પંચાયતના પદાધિકારી, જીઆઈડીસીના અધ્યક્ષ, સરપંચો, સદસ્યો, અગ્રણીઓ, ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા અને ધારાસભ્યએ કંપની સંચાલકોનો આભાર વ્યક્ત કર્યો હતો.
Village and the people that live in the village. And we have invested in this with our CSR activities. And I do hope that it will bring good health to people. And it will be a great event for the coming years.
અને આ જે એક્ટિવિટીઝ કરી છે એને તમે સારી રીતે સંભાળજો. અને અમે ખાતરી પણ આપીએ છીએ પંચાયત તરફથી કે લગભગ અમે 8-10 વર્ષથી સરસ રીતે નિભાવી રહ્યા છીએ.
ભારત.
આજે આ હેલ્થ સેન્ટરનું ઇનોગ્રેશન, આ વસ્તુ આપણા બધા માટે હાલના પ્રસંગે એમ કહેવાય કે ભાઈ ચલો, આ હેલ્થ સેન્ટર ખુલે છે, અહીં આગળ બે ડૉક્ટર ફરજ નિભાવશે અને આ બે ડૉક્ટર લગભગ દસેક કલાક, મારા બંને ડૉક્ટર મિત્રો સાથે વાત થઈ, 10 કલાક એમની અહીં આગળ ઉપસ્થિતિ હશે.
ઇમરજન્સી કોઈ પણ ટ્રીટમેન્ટ મારા ગામના લોકોને, કદાચ અલિન્દ્રા ગામના લોકો સિવાય મારા ઇન્ડસ્ટ્રીયલિસ્ટ અત્યારે આટલા બધા હજારો કામદારો, હજારો એમ્પ્લોઈઝ કામ કરતા હોય ત્યારે ભગવાન ના કરે તાત્કાલિક આવું કોઈ બનાવ બને, પણ જ્યારે કંઈક બને તો તાત્કાલિક ધોરણે અહીંયા આગળ એમને ઇમરજન્સી ટ્રીટમેન્ટ મળી રહે. અને હેલ્થ, આ બે મૂળભૂત લોકોની જરૂરિયાત છે. આજે એનપી કંપની દ્વારા મારા અલિન્દ્રા ગામમાં હેલ્થ સેન્ટરનું આજે ઇનોગ્રેશન પ્રસંગે ઉપસ્થિત એનપી કંપનીના MD Murat sir, sorry, chairman Murat sir, MD અશ્વિનીજી અને આ ગ્રામ પંચાયતના ખૂબ ઉત્સાહી આગેવાન સુરેશભાઈ અને એમના ધર્મપત્ની જે આ અલિન્દ્રા ગામના સરપંચ એ અને એનપી મેનેજમેન્ટ દ્વારા જે ખરેખર ગામ લોકોના હિતની અંદર અને જીઆઈડીસીમાં જે લોકો અહીંયા પોતાની રોજગારી મેળવે છે અને પોતે અહીંયા આગળ જ્યારે કામ કરે તે બધાને ધ્યાનમાં રાખીને આ હેલ્થ સેન્ટર ઊભું કરવામાં આવ્યું છે. તાત્કાલિક ધોરણે એમને ઇમરજન્સીમાં એમને ટ્રીટમેન્ટ મળે અને એમની સારવાર થઈ શકે એ હેતુથી આજે જે ઇનોગ્રેશન કરવામાં આવ્યું ત્યારે આ વિસ્તારના ધારાસભ્ય તરીકે હું આ કંપનીના મેનેજમેન્ટનો હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું અને અલિન્દ્રા ગ્રામ પંચાયતના સરપંચશ્રી દ્વારા એજ્યુકેશન, હેલ્થ અને બીજા બધા પણ જે ગામની જે ભૌતિક સુવિધાઓ છે એને ધ્યાનમાં રાખીને પણ ખૂબ ખૂબ કુનેથી જે કામ કરવામાં આવે છે, તો પંચાયતના સરપંચ તેમજ બોડીને પણ અભિનંદન આપું છું. અને ફરી એક વખત એનપી કંપનીના મેનેજમેન્ટનો હૃદયપૂર્વક મારા વિસ્તારના લોકોના દરેક સુવિધાને ધ્યાનમાં રાખીને આજે જે આ હેલ્થ સેન્ટર ઊભું કરવામાં આવ્યું છે એમના દ્વારા હૃદયથી ખૂબ ખૂબ એમને અભિનંદન અને એમનો આભાર.